જો નરેન્દ્ર Modi Sarkar બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં હેટ્રિક કરશે તો આ સ્ટોક પર દાવ લગાવવામાં મોટો ફાયદો થઈ શકે છે. આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં કેટલાક સ્માર્ટ રોકાણકારો વિજેતા પક્ષની તરફેણમાં સ્ટોક પર દાવો લગાવે તેવી શક્યતા છે. વાત કરીએ પીએસયુ બેંકોની તો આ ક્ષેત્રમાં એકંદર સુધારા માટે સરકારે નાની જાહેરાત ક્ષેત્રની બેંકોને મર્જ કરવાની વ્યૂહરચના લાગુ કરી છે. ઉચ્ચ નોન પરફોર્મિંગ એસેટ્સ અને નીચા મૂડી પર્યાપ્તતા ગુણોત્તર જેવા મુદ્દાઓને ઉકેલવા માટે આ કરવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે, ઇન્ડિયન બેંક અને અલ્હાબાદ બેંકના તાજેતરના વિલીનીકરણથી તે ભારતમાં સાતમી સૌથી મોટી બેંક બની છે. આ મર્જના પરિણામે ઇન્ડિયન બેંકમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકા એનપીએ અને અલ્હાબાદ બેંકમાં છ ટકા એનપીએથી ઘટીને ચાર પોઈન્ટ છ ટકા થયું છે. અને સીએઆરમાં ઇન્ડિયન બેંક ચૌદ પોઈન્ટ પાંચ ટકા હતી અને અલ્હાબાદ બેંક સીએઆરમાં દસ પોઈન્ટ નવ ટકા હતી, જેમાં તેર ટકા સુધીનો વધારો જોવા મળ્યો છે. Modi Sarkar દ્વારા લાગુ કરવામાં આવેલ આ પહેલનો હેતુ પીએસબી સેક્ટરને મજબૂત કરવાનો અને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવાનો છે. એનપીએને ઘટાડી અને સીએઆરમાં સુધારો કરીને સરકારનો હેતુ નબળી બેંકોની કામગીરીને વેગ આપવાનો અને ઋણધારકોને ધિરાણમાં વધારો કરવાનો છે. વાત કરીએ રેલવે સ્ટોકની તો થોડા વર્ષોમાં ભારતીય રેલવેને મોટું બૂસ્ટ મળ્યું છે. ટ્રેક નખાવાની ઝડપ અભૂતપૂર્વ રીતે ચૌદ પોઈન્ટ ચાર કિમી પ્રતિ દિવસ સુધી પહોંચી છે. રેલવે માટે બજેટની ફાળવણી સો ટકા વધીને બે પોઈન્ટ નવ ટ્રિલિયન થઈ છે, જેમાં બાવીસ ટકા વધારા સાથે ખાસ કરીને નવી લાઈનો બનાવવા માટે આ બજેટ ફાળવણી બે હજાર તેર ચૌદના નાણાકીય વર્ષમાં ફાળવવામાં આવેલી રકમ કરતાં નોંધપાત્ર નવ ગણી વધી છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં બજેટમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જાહેરાત કર્યા મુજબ આગામી ત્રણ વર્ષમાં ચારસો નવી વંદે ભારત ટ્રેનોનું નિર્માણ અને ઉત્પાદન કરવામાં આવશે. રેલવેને લગતા સ્ટોકની વાત કરીએ તો Titagarh rail system limited, rail Vikas Nigam, આરઆઈટીઈએસ, આઈઆરસીઓએન, આઈઆરએફસી. હવે વાત કરીએ ડિફેન્સ સેક્ટરની તો ભારતીય સંરક્ષણ નિકાસમાં તાજેતરના વર્ષોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, જે બે હજાર તેર ચૌદમાં રૂપિયા છસો ને છ્યાસી કરોડથી ત્રેવીસ ગણો વધીને બે હજાર બાવીસ ત્રેવીસમાં સોળ હજાર કરોડની સર્વકાલીન ઉચ્ચ સપાટીએ પહોંચી ગયો છે. આ નોંધપાત્ર વૃદ્ધિ સંરક્ષણ ક્ષેત્રમાં મેક ઇન ઇન્ડિયા પહેલની સફળતાને રેખાંકિત કરે છે, જેનો ઉદ્દેશ્ય સ્થાનિક ઉત્પાદનને વેગ આપવા અને વિદેશી આયાત પર નિર્ભરતા ઘટાડવાનો છે. ભારતે બે હજાર ચોવીસ પચીસ સુધીમાં રૂપિયા પાંત્રીસ હજાર કરોડની સંરક્ષણ નિકાસનું મહત્વાકાંક્ષી લક્ષ્ય નક્કી કર્યું છે. વિદેશી સંરક્ષણ સાધનનો ખર્ચ ડિસેમ્બર બે હજાર બાવીસ સુધીમાં બે હજાર અઢાર ઓગણીસમાં કુલ ખર્ચ છેતાલીસ ટકાથી ઘટીને છત્રીસ પોઈન્ટ સાત ટકા થઈ ગયો છે. આને લગતા શેરોની વાત કરીએ તો Hindustan Aeronautics, Bharat Electronics, Bharat Dynamics, Cochin Shipyard, Mazagon Dock Shipyard. Bharat સરકારની સ્ટાર્ટઅપ ઇન્ડિયા નીતિ અને સ્ટાર્ટઅપ કલ્ચરમાં જ્યારે બે હજાર સોળમાં દેશમાં ફક્ત ચારસો ને બેતાલીસ સ્ટાર્ટઅપ હતા હવે તે સંખ્યા વધીને નવ્વાણું હજાર ત્રણસો ને એકોતેર થઈ ગઈ છે. મંત્રાલયના ડેટા અનુસાર ભારતમાં સૌથી વધુ યુનિકોર્ન પણ કાર્યરત છે. આ કાર્યક્રમની શરૂઆતથી દેશમાં આઠ પોઈન્ટ ત્રાણું લાખ નોકરીઓનું સર્જન પણ થયું છે. સરકારની નેશનલ લોજિસ્ટિક સ્ટ્રેટજી, લોજિસ્ટિકનો ખર્ચ ભારતની જીડીપીના તેર ટકા છે, જે વિકસિત અર્થતંત્રોમાં આઠ ટકાની સરખામણીમાં છે, જે ભારતીય નિકાસને વૈશ્વિક સ્તરે સ્પર્ધા કરવા મુશ્કેલ બનાવે છે. રસ્તાઓ, ટ્રેનો, રેલવે, બંદરો અને પુલ બનાવવાની વિશાળ ઝુંબેશને આભારી બે હજાર ત્રીસ સુધીમાં સમગ્ર ભારતમાં માલસામાનને ઝડપથી ખસેડીને અને લોજિસ્ટિક ખર્ચમાં ઘટાડો કરીને વૈશ્વિક બેન્ચમાર્ક સાથે સરખાવી શકાય તે માટે લોજિસ્ટિક નીતિ હવે ભારતમાં વેપારમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. તેને લગતા શેરની વાત કરીએ તો Blue Dart Express, T C I Express Limited અને ડિલિવરી. ઇથેનોલના પ્રોડક્શનમાં વધારો થશે. ભારતની ઉર્જા સુરક્ષામાં સુધારો કરવા, ઈંધણ પરની આયાત નિર્ભરતા ઘટાડવા, વિદેશી હુંડિયામણ બચાવવા, પર્યાવરણીય મુદ્દાઓને સંબોધવા અને સ્થાનિક કૃષિ ક્ષેત્રોને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર ઇથેનોલ બ્લેન્ડેડ પેટ્રોલ કાર્યક્રમને પ્રોત્સાહન આપી રહી છે. બે હજાર અઢારમાં સરકારની અધિસૂચિત જૈવ ઈંધણ પરની રાષ્ટ્રીય નીતિમાં બે હજાર ત્રીસ સુધીમાં પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ સંમિશ્રણના સૂચાંક લક્ષ્યની કલ્પના કરવામાં આવી રહી હતી. જોકે પ્રોત્સાહન કામગીરી અને બે હજાર ચૌદથી સરકાર દ્વારા અમલમાં મુકાયેલા વિવિધ હસ્તક્ષેપોને જોતા વીસ ટકા ઇથેનોલ મિશ્રણનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. તેને લગતા શેરની વાત કરીએ તો પ્રાંજ ઇન્ડસ્ટ્રીઝ, ત્રિવેણી એન્જિનિયરિંગ, બલરામપુર ચીની, દાલમિયા ભરત, ઉત્તમ સુગર વગેરેનો સમાવેશ થાય છે.